Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના અઠ્યાવીસમા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે પુનીત થેવર પરમ્પિલ, સંત હેદવિક અને સંત માર્ગ્રેટના પર્વો ઉજવે છે. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુને હૈયે ચિંતા છે. મબલક ફસલને લણનારા ઓછા છે, તેથી તે પોતાના શિષ્યોને અને આપણને સૌને કહે છે, પ્રાર્થના કરો પ્રભુ હજુ આપણી ધર્મસભા માટે વધુને વધુ લોકોને પસંદ કરે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય નવ, કડી પાંત્રીસથી આડત્રીસ.
આમ ઈસુ યહૂદીઓના સભાગૃહોમાં ઉપદેશ આપતા, ઈશ્વરના રાજ્યના શુભ સમાચાર ફેલાવતા અને બધી જાતની માંદગી અને બધા રોગો મટાડતા બધા શહેરોમાં અને ગામડાઓમાં ફરતા હતા. લોકોની સ્થિતિ જોઈને તેમનું હૃદય દયાથી ભરાઈ આવ્યું. એ લોકો ભરવાડ વિનાના હેરાન પરેશાન અને લાચાર થઈ પડેલા ઘેટા જેવા હતા. ત્યારે તેમણે પોતાના શિષ્યોને કહ્યું.
ફસલ ખરેખર મબલક છે, પણ કામ કરનારા થોડા છે. એટલે તમે ફસલના માલિકને પ્રાર્થના કરો કે પોતાની ફસલ લણવા માણસો મોકલે.
Sneh na Spandan, Spandan.
ઈસુ પોતાના જાહેર જીવન દરમિયાન પોતે માત્ર માનવ જ નથી પણ ઈશ્વર પણ છે એવી સ્વ ઓળખ આપતા રહે છે. જો કે ઈસુના શ્રોતાઓ અને ચમત્કારોના પ્રેક્ષકો ઈસુને ઓળખી શકતા નથી. ઈસુના બાર શિષ્યોને ઈસુ અંગતમાં શિક્ષણ આપે છે. એનો અર્થ એ કે બાર શિષ્યોને સામાન્ય જનોની સરખામણીમાં ઈસુને ઓળખવાની તકો વધુ છે. આ બાર શિષ્યોમાં ત્રણ તો એવા છે કે જેઓને ઈસુ પ્રિવિલેજ એટલે કે વિશેષ દરજ્જો આપે છે. આ ત્રણ શિષ્યો તે પિતર, યાકોબ અને યોહાન. ઈસુ આ ત્રણને પર્વત ઉપર ઈસુની દિવ્યતાના દર્શનનું પ્રિવિલેજ કેમ આપે છે તે શુભ સંદેશમાં કહેવામાં આવ્યું નથી. વર્ષો પછીના ધર્મસભાના ઇતિહાસને આધારે આ પ્રિવિલેજ આપવા પાછળના કારણનું અનુમાન કરી શકાય. પિતર ધર્મસભાના વડા ધર્મગુરુ બનવાના છે અને યાકોબ બાર પ્રેષિતોના વૃંદના પ્રથમ શહીદ બનવાના છે. યોહાન ખાલી કબર જોતા ઈસુના પુનરુત્થાનને પામી જવાના છે. આ તો મેં કરેલું અનુમાન છે. આ ત્રણેય શિષ્યો પોતાના ધ્યેયમાં પાર ઉતરે એ હેતુસર તેઓને માનવ બનેલા ઈસુની મૂળ દિવ્યતાના અનુભવ કરાવવામાં આવે છે. ઈસુના સંપર્કમાં આવ્યા પછી આ ત્રણેય ઇસરાયેલી ભાઈઓ ઈસુને મોશે અને એલિયાની સમકક્ષ માનવા લાગ્યા છે.
ઇસરાયેલી ધર્મમાં મોશે પ્રભુની આજ્ઞાઓ આપનાર મધ્યસ્થી અને એલિયા પ્રભુના બીજા આગમન પહેલાં માર્ગ તૈયાર કરનાર અગ્રદૂત. મોશે અને એલિયા પરમ પૂજ્ય હતા જ, ત્યાં આ શિષ્યોને ઈસુનો અનુભવ થયો. મોશે માનવ, એલિયા માનવ, એમ ઈસુ પણ માનવ એવું આ શિષ્યો માનવા લાગ્યા. આજે તેઓને દર્શન દ્વારા જણાવવામાં આવે છે કે ઈસુ મોશે અને એલિયા કરતાં ચઢિયાતા છે, કારણ ઈસુ ઈશ્વર છે. આપણો ઈશ્વર ત્રૈક્ય ઈશ્વર છે એ પણ જણાવવામાં આવે છે. જો કે આ પર્વત પર પવિત્ર આત્માનું દર્શન થતું નથી. વાદળ એ ઇસરાયેલીઓ માટે પ્રભુનું પ્રતીક છે. સિનાઈ પર્વત પર પ્રભુ વાદળાના રૂપમાં હાજર થયા હતા. આ વાદળાની છાયામાં હવે શિષ્યોને આદેશ આપવામાં આવે છે કે ઈસુની આજ્ઞાઓનું પાલન કરજો. શિષ્યોએ આ વાત ઈસુનું પુનરુત્થાન થાય ત્યાં સુધી જાહેર કરવાની નથી. ઈસુનું પુનરુત્થાન એ જ ઈસુ ઈશ્વર છે એની સાબિતી છે. માનવ માત્ર મરણને શરણ છે. મરણ પૂર્ણ વિરામ મનાતું. મરણ આગળ માનવ લાચાર, એટલે જ બળી ગયું, ઢળી ગયું અને મરી ગયું એ સઘળું સમાન માનવામાં આવતું. મૃત્યુ પછી પુનરુત્થાન એ મૃત્યુની હાર છે. મૃત્યુને માનવ ન હરાવી શકે, એકમાત્ર ઈશ્વર જ હરાવી શકે. મૃત્યુને હરાવનાર ઈસુ છે. હવે શિષ્યો દ્રઢ શ્રદ્ધાથી ઈસુનો પ્રચાર કરી શકશે અને પુનરુત્થાનને કારણે લોકો શિષ્યોનો પ્રચાર સ્વીકારશે.
રાજ્ય પ્રભુનું થયું ચાલતું, ધરણી આ હરખાય. આ પારે ઓ પારે કેવો આનંદ આનંદ થાય. રાજ્ય પ્રભુનું થયું ચાલતું, ધરણી આ હરખાય. આ પારે ઓ પારે કેવો આનંદ આનંદ થાય. ઘન અંધારાને વાદળ કઈ એને છે વીંટળાયા, એના રાજ સિંહાસનને છે, એના રાજ સિંહાસનને છે ધર્મ ન્યાયના પાયા.
એના વીજળીના ઝબકારે આખી દુનિયા ઝબકે. એને જોતા વેત ધરા, એને જોતા વેત ધરા કંપી ઉઠે હબકે. સકળ ધરાનો સ્વામી પ્રભુ છે, એને તો નીરખતા. પર્વતના પર્વત આખાએ, પર્વતના પર્વત આખાએ મીણ સરીખા ગળતા. પ્રભુની પાસે અદલ ઇન્સાફ એવું આભ પુકારે. સહુ દેશોની પ્રજા પ્રજાઓ, સહુ દેશોની પ્રજા પ્રજાઓ એનો મહિમા ભાળે. સતિયા જન જે હોય તે પર તેજ કિરણ શા ઝલકે. સરળ હૃદયના લોકો ઉપર, સરળ હૃદયના લોકો ઉપર આનંદ આનંદ મલકે. પ્રભુજી કેરું સ્મરણ કરીને સતિયા જન હરખાઓ. એનું નામ જ પરમ પવિત્ર, એનું નામ જ પરમ પવિત્ર, એનો મહિમા ગાઓ. રાજ્ય પ્રભુનું થયું ચાલતું ધરણી આ હરખાએ. આ પારે ઓ પારે કેવો આનંદ આનંદ થાય. રાજ્ય પ્રભુનું થયું ચાલતું ધરણી આ હરખાએ. આ પારે ઓ પારે કેવો આનંદ આનંદ થાય. આ પારે ઓ પારે કેવો આનંદ આનંદ થાય. આ પારે ઓ પારે કેવો આનંદ આનંદ થાય. આનંદ આનંદ થાય, આનંદ આનંદ થાય.